નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું ખુશ ખબર, ગેસના ભાવમાં ઘટાડો થયો છે. નવા વર્ષે તેલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના સસ્તા થયા એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો કર્યો છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતની અંદર ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો. જો કે આ ઘટાડો માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં જ કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ રૂપિયા કિલોના જે એલપીજી ચૌદ કિલોના એલપીજી સિલિન્ડરની અંદર કિંમતની અંદર કોઈ પણ ઘટાડો કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાને કારણે ઘણી બધી વસ્તુઓના ભાવ વધે અને ઘટે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, બેંક ખાતાઓ થઈ જશે બંધ, શું કરવું પડશે તમારે? ભારતીય રિઝર્વ બેંકના વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ નથી થઈ એવા ખાતા નિષ્ક્રિય કરાશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા ખાતા પણ પહેલી જાન્યુઆરીથી બંધ થઈ જવાના છે. આટલા માટે ખાસ કરીને જે દોસ્તોએ હજુ સુધી લેવડ દેવડ નથી કરતા તેમના ખાતાની અંદર જઈ અને એક વખત વહીવટ કરવાનો રહેશે, અન્યથા તમારું બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ડોર્મેન્ટ એકાઉન્ટ આ એક એવા એકાઉન્ટ છે જેની અંદર બે વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી તેવા એકાઉન્ટને પણ બંધ કરી દેવામાં આવશે. દોસ્તો વાત કરીશું નવા વર્ષે ફેરફાર, છા થશે મોંઘી. જો તમને સવારે છાની ચુસ્કી લેવાનું પસંદ હોય તો આ સમાચાર તમારા માટે છે. આગામી દિવસોમાં છા પત્તાની ભાવમાં વધારો થવાની સંભાવના છે. છાના બગીચામાંથી છાના ઉત્પાદનને લઈને ખરાબ સમાચાર આવ્યા છે. અનિયમિત હવામાન સ્થિતિઓ અને બગીચાઓના સમય પહેલા બંધ થવાને કારણે આ વર્ષના અંત સુધીમાં છાના કુલ ઉત્પાદનમાં છ મિલિયન કિલોગ્રામ વધુનો ઘટાડો થવાની ધારણા છે. આ ઘટાડાના કારણે છા પત્તીની અંદર ભાવમાં ઉછાળો આવશે. દોસ્તો વાત કરીશું એક લાખ કરોડની યોજનાને મંજૂરી. ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગ માટે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક મોટો નિર્ણય લેતા કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત બે યોજનાઓને મંજૂરી આપી છે. કેન્દ્ર અને રાજ્યો આના પર એક લાખ કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કરશે, જેમાં પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના જેને પી કે વીવાય માટે રૂપિયા સત્તાવન હજાર ચુમ્મોતેર સત્તાવન હજાર ચુમ્મોતેર પોઈન્ટ બોતેર કરોડ અને કૃષિ નીતિ યોજના માટે રૂપિયા ચુમ્માલીસ હજાર બસો ને છેતાલીસ પોઈન્ટ નેવ્યાસી કરોડનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ત્યાર પછી વાત કરીશું બે હજાર પચીસથી લાગુ નવા નિયમ, વાહનોના નવા નિયમો. વર્ષ બે હજાર પચીસથી સુરત પોલીસ કડકા કડકાઈ અપનાવવા જઈ રહી છે. ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવા માટે સુરત પોલીસ કમર કસી છે. આ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવી, સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ યોજવામાં આવી હતી અને બે હજાર પચીસમાં રોડમેપ આખો તૈયાર થયો હતો. આ ઉપરાંત પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની અમલવારી ચુસ્ત રીતે થાય તે માટે એક્શન મોડમાં આવી ગઈ છે. પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવશે. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી સાથે કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડનારાઓ લોકો સામે પણ એક્સ એફઆઈઆર થાય દાખલ કરવામાં આવશે તેવી તૈયારી કરવામાં આવી છે.